નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી વખત આપનું સ્વાગત છે. હું આજે આવી પહોંચ્યો છું સમ્રાટ નર્સરી કોટડા ગામની અંદર, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે ઘનશ્યામભાઈ. ઘનશ્યામભાઈના ખેતરે આજથી 10 દિવસ પહેલા મેં આ રીંગણીના પાકની અંદર ગ્રેવિટી સ્ટારનો ડેમો આપ્યો હતો અને ડેમોનું રિઝલ્ટ આજે 10 દિવસ પછી હું જોવા માટે આવ્યો છું ને સુપર જબરદસ્ત પરિણામ મળેલું છે ખેડૂત મિત્રો. તો પહેલા તો ખેડૂતના મુખેથી વાત સાંભળશું, તમને રિઝલ્ટ કેવું લાગ્યું ઘનશ્યામભાઈ?
રિઝલ્ટ એક નંબર છે અને અત્યારે રીંગણીમાં જો જોવા જઈએ તો એમાં ફ્લાવરિંગ ઘણું આવેલું છે, રીંગણાની બેઠક ઘણી છે અને રીંગણાની ક્વોલિટી, એનું કદ અને એની ડેટ પણ ઘણું લાંબુ છે. જોઈ શકો છો તમે.
અને એક બીજી ખાસિયતની વાત કરું ખેડૂત મિત્રો, એક સાથે ત્રણ ત્રણ રીંગણા આપણે બેઠેલા જોવા મળ્યા, બરાબર ને?
હા.
આ દવાનો એટલો બધો પ્રભાવ પડ્યો કે ત્રણ ત્રણ ચાર ચાર એક સાથે ઝુમકાની જેમ રીંગણા, જે ફૂલ ભમરી આવીને ખરી જતી હોય, એક જ રીંગણું બેહતું હોય. જો તમે અહીંયા જોઈશો, કેમેરા અહીંયા દેખાડો તો આ જોઈશું, આ બે રીંગણા તમારી નજરની સામે દેખાય તમને. આ છે મિત્રો ક્યુરેટિવ કંપનીનું ગ્રેવિટી સ્ટાર નામની દવા છે, આનું પરિણામ છે મિત્રો. તો તમે પણ જો રીંગણી કરેલી હોય, ઉત્પાદન આવતું ન હોય, ફૂલ ભમરી બેહતી ન હોય, ફૂલ ભમરી ખરી જતી હોય અને સારી ક્વોલિટી અને સારી દવા વાપરવી હોય તો મિત્રો ઓર્ગેનિક દવા છે, આ કોઈ કેમિકલ વાળી દવા નથી. તો તમે પણ ગ્રેવિટી સ્ટારનો ઉપયોગ કરો. ખૂબ ખૂબ ધન્યવાદ.